જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. આજનો શુભ વિચાર હે, અદાંતઃ પુરુષઃ ક્લેશમ અભીક્ષ્ણમ પ્રતિપદ્યતે અનર્થાશ્ચ બહૂનન્યાન પ્રસૃજ્યતાત્મદોષજાન. એટલે કે જે વ્યક્તિઓને પોતાનું મન અથવા તો પોતાનું શરીર પોતાને આધીન નથી કે પોતાના વશમાં નથી, એવા વ્યક્તિઓને હાલતા અને ચાલતા અનેકો પ્રકારના દુઃખો અને કષ્ટોની યાતના ભોગવવી પડે છે. પોતાનું મન જેને આધીન નથી એવા વ્યક્તિઓને આત્મદોષ એટલે કે ખરાબ વિચારોના કારણે એ પોતાનું તો પતન કરે છે, પણ સાથે સાથે સમૂળ આખા પરિવારના પણ વિનાશનું એ વ્યક્તિ કારણ બને છે. માટે તન, મન અને ધનને પોતાને આધીન રાખવા, એને વશમાં રાખવું, એના વશ ન થવું. આપણે એક કહાવત છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. એવા વ્યક્તિઓ સાથે દૂરી જ આપણી અને આપણા પરિવારની પ્રગતિ એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. તો આવા વ્યક્તિઓ સાથે દૂરી રાખવી અને નિત્ય આનંદથી રહેવું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.